શ્યામકુમારના નમસ્કાર. આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ અવનવી ઉપયોગી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઉનાળામાં ભૂલે ચૂકે પણ ન કરવું આ ચાર શાકભાજીનું સેવન, શરીરને થશે ભારે નુકસાન. ઉનાળાની ઋતુમાં વ્યક્તિએ આ ચાર શાકભાજીનું સેવન કરવાનું ટાળવું જોઈએ, કારણ કે તે ગરમ પ્રકૃતિ ધરાવે છે, જે તમારા સ્વાસ્થ્યને ફાયદાને બદલે નુકસાન પહોંચાડે છે. જો કે આપણા રસોડામાં હાજર લસણ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, પરંતુ આપણે ઉનાળાની ઋતુમાં તેનું સેવન કરવાનું ટાળવું જોઈએ. તે ગરમ પ્રકૃતિ ધરાવે છે, જે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. વધુ માત્રામાં તેનું સેવન કરવાથી પાચનતંત્ર પર અસર થાય છે, જેના કારણે તમારી ત્વચા પર એસિડિટી, હાર્ટબર્ન અને ફોલ્લીઓ અને લાલ નિશાનો થાય છે. તેથી આપણે ઉનાળાની ઋતુમાં તેનું વધુ સેવન કરવાનું ટાળવું જોઈએ. લીલા પાંદડાવાળા શાકભાજી દરેકને ગમે છે, કારણ કે તેમાં ભરપૂર માત્રામાં પોષક તત્વો હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. પરંતુ ઉનાળાની ઋતુમાં તેનું વધુ પ્રમાણમાં સેવન કરવું આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આંતરડાની સમસ્યામાં ભૂલથી પણ લીલા પાંદડાવાળા શાકભાજીનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તેમાં એવા ઘણા પોષક તત્વો મળી આવે છે, જે આ સમસ્યાઓથી પીડિત લોકોને નુકસાન પહોંચાડે છે. તેથી જ ઉનાળાની ઋતુમાં આ લોકોએ લીલા પાંદડાવાળા શાકભાજીનું સેવન કરવાનું ટાળવું જોઈએ. આદુ આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, પરંતુ ઉનાળાની ઋતુમાં તેનું વધુ પડતું સેવન આપણા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે, કારણ કે તેની પ્રકૃતિ ગરમ છે, જે આપણી પાચનતંત્રને બગાડી શકે છે. તેનાથી છાતીમાં બળતરા થવી તથા એસિડિટીની સમસ્યા વધી શકે છે. તેથી ઉનાળાની ઋતુમાં તેનું સેવન કરવાનું ટાળવું જોઈએ. રીંગણ એક એવું શાક છે જે બધાને ગમે છે, પરંતુ ઉનાળાની ઋતુમાં તેનું સેવન બિલકુલ ન કરવું જોઈએ, કારણ કે તેની પ્રકૃતિ ગરમ હોય છે, જે આપણી પાચનતંત્રને બગાડી શકે છે.